આપણી વાડીએ સરસ મજાના પોપૈયા આવી ગયા છે.
જો ખાવાનું હોય એટલે આને કાંઈ ન જોઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય વાડીવાળા દાદા. કેમ છો મિત્રો, મજામાં ને?
વિડીયો વિડીયો સામે આવે એટલે કંઈક આપણને બીક જેવું લાગે હો.
આજે આપણે જવાનું છે વાડી. અચાનક વાડીનો પ્રોગ્રામ થઈ ગયો છે.
એવું નથી બોલવાનું, મેં તો કીધું નથી કે આપણે ઓમ જીવતા હોય ને એવું જ બોલવાનું. અમારે શું શું ખબર, માહિર ઉઠો તો બપોર વસાડ ક્યાંક ટાઈમ તો કાઢવો ને, એટલે એમ થયું કે હાલો વાડીએ જાવી એમ.
જો ટાટા કહી દે બધાને, ટાટા કહી દે, ટાટા કહી દે.
તો પછી બપોર વસાડે અડધી કલાક,
જો એને ગાડીમાં બેહું, ગાડીમાં બેહવા ઉતાવળો થાય. જો જો ગાડીમાં બેહારો એમ.
તો બપોર વસાડે છે ને અડધી કલાક વાડીએ જાવી તા ટાઈમ થાય.
હમ આવીને હોઈ જાય ઠાકે તો છોકરાઓ. સારું, હવે આપણે ધીમે ધીમે નીકળ.
બટ્ટા ગટી બોલીએ
સામેનો કેમેરો ક્યાં છે? હવે આપણે નીકળી ગયા છીએ વાડીના રસ્તે.
એવું ન બોલતા. આપણે આવું કરવાનું આવડી ગયું મને કેમ? હા ભાઈ, આમ બધું શું કરે વચમાં બધાને બધા
હા હા, બધું
મને તો એટલું બધું કાપી કાપી મરી જાય તો
ભલે દાદા વાડી રસ્તો આવે ને
એવું આમ ન રખાય આમાં. તો આપણે આ શેણા વાવ્યા હતા દહ દી, દહ દી જ નહીં થયા હોય, પાંચ દી થયા હોય, પાંચ છ દી, પાંચ છ સાત દી આવડા આવડા થઈ ગયા. હારું દેખવા મળી, બહુ સારા ઉગ્યા છે. અને આવડા જો બોલે નહીં કે આપણે બધું બોલાવે,
એવું નથી. તમે બતાવતા હતા સાહમાં ઓલા વાવેલા તુવેલા, હું માહિરને ખવડાવતી હતી.
ભલે ને તોય બોલાય તમ તારામાં એવું એવું ન હોય તો આમાં આપણે હલવા હું એલી, એટલે જ આપણે લાંબા વિડીયોને ઉતારતું નથી. મારે આમાં પછી ઉપાધિ જેવું થાય.
આ ભરી ભાઈ જો તુવેરના દાણા ખાય છે, હવે પછી શું થાય ખબર નહીં,
શું થાય શું થાય અહીંયા એમાં થવાનું એ થાય.
સીમાં આવશે આખા
પછી બટ્ટા જટી બોલી.
જાય.
તો આમાં પેલા કપા વાવ્યો હતો, કપા ઉપાડી વાવ્યો. તો આ લોકો અહીંયા તુવેર ખાવા મળ્યા છે અને અહીંયા
ઈ તુવેર ખાવાની બહુ મજા પડે.
<laughs> હે
ઈ પડી ગયો દાણો, ઈ દાણો પડી ગયો.
ચલો હાલો હાલો, હવે આ કે ઊભું નથી રહેવાનું કઈ. પછી થોડાક આગા હેલા જ આવી. આવડા આ સૈના જો બે મહિનાના થઈ ગયા છે, બે મહિના નહીં થઈ ગયા હોય એલી તો જોરથી બોલે અવાજ નહીં.
આપણે આપણી વાડીએ આવી ગયા અને વાડીએ આવીને આપણે
હું આવી ગયા સેના ખા બાંધવાનું મીડિયમ હારે આવે નહીં પછી બાંધવાનું.
તુવેર ખાવાનું ચાલુ માહિરે કરી દીધું છે. માહિરે આ એના જન્મ પછી પહેલી વાર તુવેર લીલી ખાધી છે.
હા એ ખાઈ ખાઈને શેરા રાખો, બીજું શું થઈ. જોયા છે તમને હવે વિડીયોમાં બધા એમ.
જા આપણે આ વાહે સીણા થોડાક વાવ્યા હતા, એ જો ઉગી ગયા છે. આ તો બહુ મોટા થઈ ગયા છે, પણ આ હોત ઉગી ગયા જો, ઘણા ઉગી ગયા છે રેડી. આ ખાવધરા પાલટી જો, ખાવાનું હોય એટલે આને કાંઈ ન જોઈ. ખાવધરા પાલટી જો છે, આને કઈ વાંધો? ઘેરે ભાઈને ભીં પડતી હતી,
ઘેરે પાણી ભી પડતી એટલે લઈને આવવું પડ્યું વાડીએ. કીધું કલાક કપાય, આજ મોડો ઉઠ્યો હતો ને એટલે છે ને જો તુવેર ઉપાડી છે, હવે પછી સીમાં આવશે આખી આખી તુવેર.
છે આ ભાઈને કઈ વાંધા? મોટો થઈ ગયો એમ તુવેરું ખાઈશ. તો હાલો આયલા જાય મિત્રો આગળ જરી જરી. સાંઈ ખૂટિયા ને એવું થોડુંક આવી ગયું હતું.
હમ
આ પગલા છે એ આવ્યો છે ક્યાંથી ખબર? અહીંથી આવ્યો છો.
તે મને હાથ
હાલે
કાઢ્યું જો કાઢ્યું,
એ નો ખાય આવાનું પસ્તું તો દેતી નહીં, આને પેટમાં દુખશે.
લાવો નથી દેવું. હાલો હવે આપડા હાથ છૂટા થઈ ગયા. માહી વહી ગયો પપ્પા પાસે. હવે એને હાંડીઓ કરી દીધો. બાય બાય કીધે
પણ આપણે જો મા પાસે જાવ વૈષ્ણવ પગ નો દેવાય,
જા જા જા. જો એને બેહવું નથી, એને મમ્મી પાસે આવું ભૂલાઈ ગયું.
બોલાય બહુ જાય તો આમ કરી નાખવાનું. આમ આમ બધી બટ્ટા જટી બોલી હાલે. તારે જે શીખવા જરૂર છે મારા પાસે ઘણું.
જો આપણે આવી ગયા, આપણી વાડી છે ઓવડી, અને અહીંયા પાણી વાળે છે આપણા ભાઈ.
ઉંદરડા હજી લાગે છે કેમ? ઉંદરડા બટ્ટા જટી બોલાવતા લાગે.
જો આપણી વાડીએ સરસ મજાના પોપૈયા આવી ગયા છે, પણ હજી થોડાક કાસા છે હજી. માહીને તો બહુ મજા આવી જો પોપૈયા હારે રમવાની. તોડી લે હે, તોડી દે માં, મૂકી દે. જો આમાંય બહુ હારા ઝાઝા મોટા આવ્યા, આમાંય લાગે છે. બાંધી દીધા કેમ?
હમ પાકતા હશે કોને ખબર. આ બધા લોકો આમ રે આમ અવાજ આવે છે
સારા ઝાઝા પોપૈયા.
એમ.
આ કુવામાં પાણી આવે છે
પપૈયા જેવું તાન તોલો છે.
તો હોય જ ને કેતા
ખારો છોકરો તો તો ખારો છોકરો એ.
નાવું છે ભાઈને, પાણી હાટું વાસતા મારે.
હમ તો આવું બધું હોય વાડીએ પછી. આમ જો બોલ
હો
બોલ
બસ કઈ નઈ. જો આપડી ઓવડી છે, અહીંયા આપણી વાડીએ રહે છે આપણા મજૂર.
પરિવાર. તો આવું બધું હોય વાડીએ જામ.
ધાણા છે, લસણ છે.
મંત્રી જોયેલી શંખ લાવ્યો હતી જો તો અહીં જો કેતો શંખ લઈ આવ્યો. આ ભગવાનનું બધું છે અહીં.
હમ હા,
આ મોટરના બોર્ડ છે,
આ હજી વીખું નથી ગણપતિ બાપાનું પૂજાનું રાખ્યું છે મંદિર.
વીખવાનું ન હોય, વીખવાનું આ રાખવાનું છે, ભગવાનનું કહેવાય. આ
હમ
હાલે જ શંખ વગાડવા દે હાલ તો બધી આપણે કે વગડે આવું
હમ તો પપ્પા શંખ વગાડે, વગાડો ને આવો.
આવડતો જ નથી તો શીખવાડીએ કઈ.
મન ક્યાં આવડે? આપણી વાડીએ મિત્રો ગણપતિ બાપા બેસાડ્યા હતા ને તે દીનું ડેકોરેશન કરેલું છે. શંખ વગાડે છે પણ હજી બરોબર અવાજ આવતો નથી.
બીવે છે એવું ઈવડે એ કે આ શું થયું? તો આપણે કઈ શંખ વાગે નહીં તો આ શિવલિંગ લઈ આવ્યો છે મંત્રી. જય શંકર ભગવાન.
જય ભોળિયાનાથ.
આવું બધું ભગવાનનો ભગત છે અમારો.
બહુ માને હો બધા ભગવાનને.
હાલો, તમારે પગે લાગવું હોય તો લાગી લ્યો. લીંડોરિયા છોકરાઓ લીંડોરાવ
હાલો, જે જે કરી લો, જે જે કરી લ્યો.
વાડિયાન કાંઈ ન થાય, નકર તો સમજો એટલી ભીહું પડે ને ઘેરે તો પગે લાગવું છે.
હાલો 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 હાલો. ના ના,
આનો જ ફોટો સારો લાગે, આપણે કેમ એટલે હારા નહીં આવતા હોય.
આપણે નાના હતા ત્યારે આપણે હારા આવતા કે તો. જો મિત્રો, આ આપણે સરસ સરસ મજાનું મેથી છે, પછી આ બીટ છે, બધા સારા આવી ગયા છે. બીટ ખાવા હોય તો આવી જજો અમારી વાડીએ. અને આ લસણ છે એ સરસ મજાનું થઈ ગયું છે. અને આ ચણા છે, જો આ ઓલા ડાળિયા કરવી ને આપણે એ ચણા, એમાં વ્હાઈટ ફૂલ આવે અને ઓલામાં પિંક કલરના ફૂલ આવે.
મને છે દાળિયા દાળ કહેવાય. ફૂલ આવે તો બહુ
હવે જો આપણે આપણા ઘર તરફ રવાના થવાનું છે, કારણ કે માહિરભાઈને આવી ગઈ છે નીંદર.
મેથી જો તેલની મેથી ખાવા માંડ તો
મેથી બહુ સરસ છે,
તારો ને તારો હાથ આડો ન આવતો ને. આ હું છેલ્લી, આ તો તું ધાણા લાગે,
મેથી, આ ધાણા,
આ તો તું પહેલી વાર આવી કે તો
હમ મૂળા, મૂળા છે, જો મૂળા સરસ છે,
હું ડાનો કે અડા કે એમ નથી
મૂળા હો.
હવે
ધાણા સારા થઈ ગયા છે મસ્તીના.
અહીંયા હું છે નવીન જોતો આ કહેવાનું નથી, મટકાનું કહી લેવાનું.
નથી હવે ન્યા ના પાડી દેવાની છે, અમે લસણનું વાવેતર કર્યું છે.
કેમેરો હરખો રખાય બોલતા હોય ને ત્યારે મારે આને બહુ શીખવાડવું પણ આ બધું હું પેલા એ જ છે.
હમ હમ
પાછી મેથી આવી એ રોજ તું મેથી કરતી, મેથી નું સીણા એટલું કેવી મજા આવે.
હમ મેથી બીટી દેજો, હું રોજ નહીં દીમાં ત્રણ વાર કરી દે તમને બીટી દેવાની.
શું કરું લે તો તો હું મરી જાઉં.
જો મિત્રો આ આપણા ચીબડા છે અને આમાં સરસ સરસ કુણા કુણા સીબડા આવેલા છે. આપણે માહિરભાઈ હાટું દેવી એક સીબડું એટલે ઈ ગણગણ ના ના ખા હે.
એ હાલ વે એવું કે કાહે
હાલ્યો
હાલે છે એમ. હા હા કોણ
હાલ્યો
મારો મેકવામ ફિલ્મ એટલે જ થાય, બાંધવાનું પૂરેપૂરું થઈ જાય ગમે તે. કારણ કે આ શું કરે, આના હાથમાં કેમેરો એને ભૂલી જાય.
હાલો, એને ખાવાનું ચાલુ કરી દીધું છે,
આપણે જો જો પાછું
ચાલુ જ છે.
ચાલુ એમ નહીં પણ આમાં કંઈક તો વાદળ આવે, વાદળ આમાં હાલી જતી કરતી જતી દેખાડવાનું નડે ને તો દેખાડવાય નથી.
તો કાંઈ વાંધો ન દેખાડો ને તો તમ તાર તમે ખાવ અને રાજી થાવ એટલે અમાર પેટ ભરશે.
ના એ એની દેખાડ્યું તાર જેવું કોણ થાય વલણ દઉં જાય રહ્યું.
હમ મોટું
મોટું નાનું અત્યારે કઈ મોટા ચોમાસું છે કઈ એટલે આવે એટલે ખાવાનું હોય. એક જાય રહ્યું નાનું તોય હું ખાઈ લાય અડધું સારું હોય.
નથી સારું, આ આય નથી સારું.
સારું છે, સારું છે લાય. આમાં શું વાંધો છે?
આને પણ સીપડા ખાવાનું ચાલુ કરી દીધું છે બાપ દીકરાએ.
આ કઈ એટલો સ્વાદ નથી આવતો કઈ.
એ અત્યારે થોડો સ્વાદ આવે સીઝન ના, અત્યારે કાકડી હોય, આ સીભડા ન હોય.
હવે
કા ખાવ ને તો લાય લાય કરતા ત્યાં તો
આ તો ડબ્બા મીડું
એને સારું છે એટલે દાબવા માંડ્યો. હાલો હવે મિત્રો માહીને ઊંઘ આવે છે એટલે આપણે હવે ઘર બાજુ.
એટલા સીણા બગડ્યા ભેડા પાણી એલું
હે ક્યાંક ક્યાંક જો શેણામાં બગાડ બેસી ગયો, ફૂકાઈ ગયા છે.
ના ના ચોમાસું પાણી નીકળ્યું ને પાતા ત્યાં એટલા ભીનું થયું હતું.
હા છે.
નો હારે કરવાનું નો હારું ને રોકી
ચાલો મિત્રો હવે આપણે વાડીનો વિડીયો જોઈ લ્યો અને હવે આપણે રિટર્ન
વીડિયો જેવું હોય વીડિયો આવ્યા રાખે. આમાં શીખવી મૂકતા જશું કે
હવે આપણા નવા નવા વિડીયો આવશે. હજી તો આમાં અમે શીખવી છીએ
શીખવી છે એમાં એવું ન કરવું પડે કઈ
એટલે હવે અમને નવા નવા રોજ તમને વ્લોગ બનાવી બનાવીને
નહીં મૂકવી.
બતાવશું.
હા કેવું આપણા સીના કોક
હવે આપણે આપણા શેઢા પાસે પૂગવા આવ્યા છે અને હવે નીકળવાનું છે ઝાપામાં.
અમને વિડીયોમાં લેતી નહીં. કેવા શેઢા, કોના શેઢા?
આપણા શેઢા ને અમારા શેઢા,
શેઢા એટલે શું? ભૂત શેઢા.
ઉસ શેઢા.
ક્યાં છે શેઢા?
ને માહિરભાઈ સીપડું ઉપાડી લીધું હતું ને અડધું સીપડું તો પૂરું.
ઉંદરનું દર જોય, ઉંદરનું દર,
હમ માંડવી હોય એટલે
ઉંદરનું દર, ઉંદરનું દર, કઈ ઉંદરાનું દર. ऐसा हमें मजा नहीं आता है.
ક્યુ
इसको વીડિયો ઉતારને વચ્ચે ખાધેલું ભાડું
હમ આ જો ગાયો આવી ગઈ છે મિત્રો આપણી વાડીમાં.
ગાય એટલે ખૂટ ભગત,
રાતે ખૂટ હોય કે ગાય હોય,
ખૂટ જ હોય, ગાય આવું આવે જ નહીં કોઈ દી. ખૂટ ભગત કહેવાય, શું કહેવાય?
ખૂટ ભગત. આપણે જો મિત્રો ચણા બહુ સરસ છે અને ચણામાં ઓલા આવવા હોત ને મેળસ પોપટા.
સૈણામાં માંડવી આવા હોતે મીડી છે,
અને ચણા ખાવા બધા આવજો, ચણા ખાય ને.
સૈણામાં માંડવી આવવા મીડી હોતે.
હમ ચણામાં માંડવી આવે કોઈ દી.
ટાટા, જય શ્રી કૃષ્ણ, જય વાળ, બાય બાય. આપણે અહીંયા બંધ કરવી છે હવે, ઘણો લાંબો થઈ ગયો છે.
બાય બાય, નવા વ્લોગ.
તો હવે મળશું આપણે નવા ક્યારેક બનાવીશું ત્યારે.